ગાંધીધામ શહેર મધ્યે ચૂંટણી પ્રવાસમાં વિનોદભાઈ ચાવડાને જબરદસ્ત જનસમર્થન. કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાએ કચ્છ જિલ્લાના ગાંધીધામ શહેર મધ્યે ચૂંટણી પ્રવાસ સાથે દેવદર્શન કર્યા અને વિવિધ સ્થળોએ સભાઓ યોજી અને આગામી ચૂંટણીમાં 100% મતદાન કરાવવા સંકલ્પ એવં જનતા જનાર્દનના પ્રચંડ જનસમર્થન સાથે વિજય પ્રાપ્ત કરવા તેમજ વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની સફરમાં સૌ લોકોને સાથે લઈ ચાલવાનો સંકલ્પ કર્યો. વિનોદભાઈ ચાવડાએ ગાંધીધામ સ્થિત ગુરુદ્વાર મધ્યે શ્રી ગુરુ નાનક દેવજીના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા અને શીખ સમુદાયના સૌ આગેવાનો સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. તેમજ ગાંધીધામ શહેર મધ્યે કેરેલા સમાજ, ઓડિશા સમાજ, તમિલ સમાજ, રાજસ્થાન સમાજ અને ઉત્તર ભારતીય સમાજના વસવાટ કરી રહેલા સૌ આગેવાનો અને સમાજના ઉપસ્થિત સૌ લોકોની ઉપસ્થિતિમાં બેઠક યોજી મતદાન કરવા આહવાન કર્યું. એક ભારત શ્રેષ્ઠ ભારતના સંકલ્પને સાકાર કરવા જનસમર્થન માટે અપીલ કરી હતી. કાલિકા માતાજીના મંદિરે દર્શન કરી આશીર્વાદ મેળવ્યાની સાથે બંગાળી એસોસિએશનના આગેવાનો સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. વિનોદભાઈ ચાવડાએ ગાંધીધામ ખાતે એચકેટી સિંધી સેવા ટ્રસ્ટ દ્વારા ચેટીચાંદ પર્વની ઉજવણી અંતર્ગત આયોજિત મ્યુઝિકલ હાઉઝી કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ ચૂંટણી પ્રવાસ દરમિયાન ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, જિલ્લા ભાજપ મહામંત્રી ધવલભાઈ આચાર્ય, નગર અધ્યક્ષ તેજસભાઈ શેઠ, ગાંધીધામ શહેર ભાજપ પ્રમુખ પંકજભાઈ ઠક્કર, નગરપાલિકાના સદસ્યશ્રીઓ, પાર્ટી આગેવાનો અને કાર્યકર મિત્રો જોડાયા હતા.